આ ખુરશીઓ તો લઈ જવાની તો પછી આ તો આ પત્રો લાવવા લઈ જવાના તો બધું કેવું પડશે.
નવો ખુરશી લઈ જવાની.
આવશે બધા.
હા, આવશે.
એટલે મોદ ઉપર જો હોડ હોડ, આ ખેંચી લેજો મોદ આ બાજુ સેજ ખેંચી લો ને, એટલે કૂતરા બધા ફરે નહીં. અમે ધોવાની તો સજ હવે, પણ લેવાય તું
ત્રણ ખુરશીઓ,
લે, આ બાજુ આય. જો, આ આ તને તું મૂકી લઈ લે તારી જાતે જ કઠોટમાંથી. ઉખડી તો આલુ છું હું તને, પણ આ બધું ઘી લઈ લે તમારે. ઘી આય બસ, તું એ ઘી લઈ લે, તમે ખાઓ અને આમાં બધા બધા પેલું કરી નાખો.
પેલો ઢોકળો બધું આપી દે.
બસ લઈ લે એમ કરી બધું.
અને અહીં ચો આપણે કશામાં જાય ના તમારા કોમમાં આવે.
અને આપણે તો કોના નાખીએ નકોમું, અને તમારે સારું તું ખવાઈ જાય બધું.
લઈ લે. આ તો રોટલા ભાગીને નાખે ને મજા આવે હે ને, ખોડ ભાખરી જેવું.
આવો રોટલા
નિમી અરસા હું જઉં કોને મોકલું બોલ?
ધરા ધરા ધરાવ
જો ખાઈ રહ્યું હોય એને મોકલો.
ના ના, પછી મોકવા મોકલવા બધું.
ઘી છે ને બધું સરસ ચોખ્ખું ઘી છે, પછી પીવાની મજા આવી ના.
બે ઊભી રહેજો. દેખું પાછળ વાળું પણ ફોટો આવી ગયો. મેડો ઊભી રહે.
દેખું જો, સરસ. હા હા, બે ઘર વચ્ચે ક્યાં સરસ દાદા આવી ગયા.
ભગવાન.
આ તો આવ્યો પછી આ
બોલો શ્રી ગણપતિ દાદાની જય, બોલો શ્રી હનુમાન દાદાની જય, બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ, બોલો ચેહર માની જય, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાની જય, બોલો વસ્તા ભુવાની જય, બોલો સાહર ભુવાની, બોલો રાજુ ભુવાની જય.
હા, એ આપણું એ આપણા ઘરનું છે, એ બહુ આ બહુ ના
કેશિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, ગાદીઓ પર સોનાનો સત્તર. કેશિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, ગુણવંત કરીને ગોગા રે આવ્યા, આવી વગાડી કેશિંબા મહા કરે. કેશિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, દેવજી ભુવે ભગતી આદરી આપ્યા તેમને પુત્ર પરિવાર. કેશિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનું ધામ. કેશિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. કેશિંબાના ગોગા અમર તપો તમારી. જળહળ જોતો બાપુની જળતી વાગે છે નોબતે નિશાન. કેશિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. આનંદે ઉતારે બુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને બે. કેશિંબાના ગોગા અમર તપો તમારી ગા.
હા,
લીલુડા ગોળા બાપુને શોભત, વાગે છે ઘંટને ઘડિયાળ.
ગમે ત્યારે મોકલો. અલ્પાગ્નિ છે, ગમે તે મોકલી. પતી ગયું ને તો આગળ મોકલો.
ગોગા અમર તપો તમારી ગા.
તો કહીએ આ સુખડીનો પ્રસાદ તો લઈ લો.
રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનારા.
હવે કહીએ નહીં, બેહી ના રહેવું એટલે બેહી ના રહેવું પડે.
કેશિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી ભીડ. કેશિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. દુખિયા આવે દેશો રે દેશ, સુખ આપો ને કેશિંબાના ગોગા. મના ગોગા અમર તપો તમારી ગાદી. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડ મોહા. કેશિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ચૈતર સુચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુ ને ગુલાલ. કેશિંબાના ગોગા અમર તપો તમારી ગાદી.
પેલા પેલા ભાઈને કે કપ તમારો.
રમણ આવે છે રૂડી દીપતિ આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈ કે સિંબાના ગોગા અમર તપો તમારી. દુખિયા આવે દુઃખ પોકારતા સુખ આપો ને કે સિંબાના ગોગા કે સિંબાના ગોગા અમર તપો તમારી.
એ મોદ આમાં મૂકી દેજો, બે મોદ. આપણી મોદ એ નહીં,
વખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મારા કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદ.
તુષાર કાકા એ આપણા ઘરની.
કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિને, કર જોડીને બાળક વિનવે હરનિજ પધારજો મારા. બોલો શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજ, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભવાની, બોલો વસ્તા ભવાની, બોલો સાહર ભવાની, બોલો રાજુ ભવાની. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય માત્ર સાયંકાલે પઠે નિત્યમ પ્રાતકાલે વિશે તસ્વી વૈ નાસ્તિ સર્વસ્વી. જય ગજાનન જય ગજાનન. ગણપતિ ચરણ કમળમાં સ્થિર કરો મારી બધી શિવશક્તિના લાડીલા સંતાન છો, સદા સુધારો કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપ સારીએ કાર્ય માથાધિગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોગ ભક્તને પુનિત લાવો આપજે શરણ્યા રિદ્ધિ. બોલો શ્રી કેસિંબાના પારસમણી, બોલો શ્રી ગોરૈયા વીર દાદાની જય, બોલો શ્રી ગોરૈયા વીર દાદાની જય, ગોરૈયા વીર દાદાની જય, બોલો શ્રી ગોરૈયા વીર દાદાની. ખેરાલુમાં બિરાજમાન થયેલા ગોરૈયા વીર દાદાની જય, ખેરાલુમાં બિરાજમાન થયેલા ગોરૈયા વીર દાદાની જય.